હેલો ઓલ, હું છું હિતાંશ. સ્વાગત છે આપનું your favourite speedy show auto સ્પીડમાં. આ વખતે ઓટો સ્પીડમાં વાત કરીશું ઓડીએ લોન્ચ કરેલું એ ફોરનું નવું વર્ઝન, સાથે જ માર્કેટમાં પેટ્રોલ વેરિયન્ટની અંદર ટોપ એવરેજ આપનારી કાર કઈ છે, સાથે જ ઓટો જુબા and of course auto news તો ખરી જ. તો ચાલો શરૂ કરીએ આજની સ્પીડી સફર auto speed. Luxurious company ઓડીએ માર્કેટમાં એ ફોરને બે હજાર આઠમાં લોન્ચ કરી હતી. માર્કેટની અંદર ટકી રહેવા માટે કંપનીએ તેના ફીચર્સ અને લુકની અંદર ઘણા ચેન્જીસ કરીને બે હજાર સોળની અંદર નવી Audi A four new generation launch કરી છે. તો આ વખતે તેની કિંમત, તેના ફીચર્સ વિશે ઘણી જાણકારી મેળવીશું. Have a look. બે હજાર આઠમાં ઓડીએ લક્ઝુરિયસ સેગમેન્ટમાં એ ફોર કારને લોન્ચ કરીને નવો બેન્ચમાર્ક બનાવ્યો હતો, પરંતુ થોડા સમયથી જ તે કોમ્પિટિશનમાં પાછળ રહેવા લાગી. જો કે તે માટે કેટલાક કારણો પણ જવાબદાર છે, જેમ કે તેનો લુક્સ અને સ્ટાઇલ હવે આઉટડેટેડ લાગે છે, તો દિલ્હીમાં પોપ્યુલેશનને કારણે પણ લોકો ડીઝલ કાર ઓછી ખરીદતા જોવા મળ્યા. પરિણામે હવે ઓડીએ ન્યૂ જનરેશન એ ફોરને ભારતમાં લોન્ચ કરી, જેના ફીચર્સ અને પરફોર્મન્સના કારણે આ સેગમેન્ટની અન્ય કારમાં મર્સિડીઝ અને બીએમડબલ્યુ અને જેગુઆરને પણ ટક્કર આપવા માટે સજ્જ બની ગઈ છે.
ઓડીએ લોન્ચ કરી છે એની ninth generation car Audi A four. આ કારના આઉટર લુકની વાત કરીએ તો બોનેટ પર આ બે લાઇન આપવામાં આવી છે. આ લાઇન એ થોડી બ્રોડ એને લુક આપે છે અને સાથે જ અગ્રેસિવ લુક ચોક્કસ આપે છે. આ ઉપરાંત એની જે હેડલાઇટ છે, રોડ ઉપર, હાઈવેઝ પર અગ્રેશનનું લુક ચોક્કસ આપે છે. એટલે લુક વાઇઝ ઇન્ડિયન કસ્ટમર્સને ખાસ શું પસંદ છે તેનું ચોક્કસ ધ્યાન રખાયું છે. સાઈડ મિરરની વાત કરીએ, સાઈડ મિરરનું લુક એ પ્રકારનું છે કે તમને એક મસ્ક્યુલર લુક આપે, એટલે સ્પોર્ટી લુક આપવાનો પ્રયત્ન કરાયો છે.
ન્યૂ ઓડી એ ફોરના લુક ચેન્જમાં તેના ડીએનએ મેન્ટેન રાખવા માટે પૂરેપૂરી કોશિશ કરવામાં આવી છે, જેમાં ગ્રીલ અને શાર્પ લાઇન્સ ખૂબ જ સ્ટાઇલિશ છે, તો રિયર પ્રોફાઇલ પણ નવા શેપમાં છે. આ ડિઝાઇન કારને એરોડાયનેમિક પણ બનાવે છે. આ ઉપરાંત સૌથી મોટો ચેન્જ ટેલ લેમ્પમાં કરાયો છે. તેમાં ડાયનેમિક ટર્ન ઇન્ડિકેટર અને નીચે ક્રોમ હેડલાઇટ પણ છે, જે કારની લક્ઝુરિયસ ફીલને વધારે છે.
કંપનીનો દાવો છે કે સૌથી અલગ આ ટેલ લાઇટ આપવાનો પ્રયત્ન કરાયો છે. એની ડેકી વિશે વાત કરીએ, ડેકીમાં લગભગ ચારસો લીટરની કેપેસિટી છે અને આ થોડો વાઇડ લુક આપવામાં આવ્યો છે. આ વાઇડ એટલા માટે કેમ કે તમે મોટામાં મોટો સામાન એની અંદર ખૂબ જ આસાનીથી મૂકી શકો તેમ છો, એટલે ખૂબ જ ઇનફ સ્પેસ આ ઓડી એ ફોરમાં ડેકીમાં આપવામાં આવી છે. તો આઉટર લુકની વાત કરીએ તો આઉટર લુક એ ખરેખર અલગ પ્રકારનો છે અને દરેક ઇન્ડિયન કસ્ટમર છે તેને ખાસ ધ્યાનમાં રાખીને આઉટર લુક ડિઝાઇન કરાયો છે.
ન્યૂ ઓડી એ ફોરનું ડેશબોર્ડ હોરિઝોન્ટલી હોવાથી સ્પેસ વધુ મળે છે. ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટરમાં પણ બટન અને નોબ્સ છે, જેમાં પહેલા કરતાં વધુ ફેસિલિટીઝ છે. તો નવી એ ફોર યુઝર ફ્રેન્ડલી વધુ છે.
ઓડી એ ફોરના ઇન્ટિરિયરની વાત કરીએ તો સૌથી અલગ લુક એ આ જે નોબ ગિયર છે એનું છે. એને યોટ શેપ આપવામાં આવ્યો છે, ગિયર કંટ્રોલ છે અને આ ઉપરાંત કોકપીટની વાત કરીએ તો ડ્રાઈવર કમ્ફર્ટ આખું લુક ચોક્કસ લાગે અને આ જે એનું ડિસ્પ્લે છે એ ડિજિટલાઇઝ કરવામાં આવ્યું છે, એટલે પ્રોગ્રેસ ઇન્ટેન્સ આ જે ઓડી એ ફોરની ટેગલાઇન છે એને ક્યાંક ને ક્યાંક મેચ ચોક્કસ કરે છે. એસીની વાત કરીએ, એસી થ્રી ઝોનમાં અવેલેબલ છે. ડ્રાઈવર સીટની બાજુમાં જે વ્યક્તિ બેઠી છે એના માટે અલગ, ડ્રાઈવર માટે અલગ અને પાછળની સીટ માટે પણ અલગ ઝોન છે. એનું લુક આપ જોઈ શકશો કે આ જે આખી લાઈન બતાવવામાં આવી છે એ આખી આ જે લાઈન છે એ આખા કોકપીટને એક બ્રોડ લુક ચોક્કસ આપે છે. આ ઉપરાંત અલગ અલગ જે સિસ્ટમ છે, અહીંયા એકથી આઠ નંબર ડિસ્પ્લે અહીંયા આપ જોઈ શકો છો. આ જે રીતે એકથી આઠ નંબર ડિસ્પ્લે થયા છે આ મેમરી નું કામ કરે છે. તમે અલગ અલગ નેવિગેશન માટે મેમરી સેટ કરી શકો છો, તમે મ્યુઝિક માટે મેમરી સેટ કરી શકો છો, તમે એસી મોડ માટે મેમરી સેટ કરી શકો છો અને આખી આ જે મલ્ટીમીડિયા સિસ્ટમ છે એ તમે અહીંયાથી જ આમ હેન્ડલ કરી શકો છો. આ ઉપરાંત સ્ટીયરિંગની વાત કરીએ, સ્ટીયરિંગ ઉપર પણ મલ્ટીમીડિયા એક્સેસ આપેલો છે, એટલે આખી તમારી કારનું જે કંટ્રોલિંગ છે એ તમે આ સ્ટીયરિંગ પરથી કરી શકો છો. આ ઉપરાંત એની જે કી છે એ કી મલ્ટી ફંક્શનલ કી છે. તમે આમાં પાંચ રીતે અલગ અલગ મેમરી સેટ કરી શકો છો. તમે મ્યુઝિક આમાં સેટ કરી શકો છો, મેમરાઇઝ કરી શકો છો. આ ઉપરાંત તમે એનો એસીનો જે ઝોન છે સિલેક્ટ કરેલો હોય એ આમાં મેમરી તમે સિલેક્ટ કરી શકો છો. એટલે આ સ્માર્ટ કી ચોક્કસ કહી શકાય. આ ઉપરાંત અહીંયા એક સ્માર્ટ ફંક્શન આપવામાં આવ્યું છે કે તમે અહીંયા તમારો આ મોબાઈલ ઝોન એરિયા છે, અહીંયા તમારા મોબાઈલમાં જો ફેસિલિટી હોય તો એ ફેસિલિટીનો ઉપયોગ કરીને તમે અહીંયા મોબાઈલ મૂકો તો એ આપોઆપ ચાર્જ થઈ શકે વિધાઉટ એની ચાર્જર. તો આ એક અલગ ફેસિલિટી ચોક્કસ છે. ઇન્ટિરિયર લુકમાં થોડું બ્રોડનેસ ચોક્કસ છે, હેડરૂમ સરસ મજાનું મળી રહ્યું છે. આ ઉપરાંત જો રૂફની વાત કરીએ તો આ ટોપ રૂફ એને અંદરથી અલગ જ લુક આપે છે. એટલે આ રીતે પણ લુક વાઇઝ એક ડેશિંગ લુક ઓડી એ ફોરનું છે.
થોડું ગ્લેમરાઇઝ કરવા માટે આ તમે જોઈ શકો છો, વુડનનો સારો એવો ઉપયોગ અહીંયા કરવામાં આવ્યો છે. એટલે અલગ અલગ ફીચર્સની સાથોસાથ લુકમાં પણ કંપનીએ ચોક્કસ ધ્યાન આપ્યું છે કે એના જે કસ્ટમર છે એને ન માત્ર ફીચર વાઇઝ એડવાન્સ ઓપ્શન મળે, પરંતુ લુકમાં પણ એટલું જ એ ગોર્જિયસ લાગે એ પ્રકારનો લુક અંદરથી ઓડી એ ફોરનો છે.
નવી ઓડી એ ફોરમાં બે લીટરનો પેટ્રોલ અને ડીઝલ એન્જિન છે, તો આ બંને એન્જિનની તાકાત એકસો નેવું પીએસ હશે, જે નવા seven speed dual clutch D S G automatic gear box સાથે કનેક્ટ હશે. ડીઝલ એન્જિનમાં મેન્યુઅલ ગિયર બોક્સનો પણ ઓપ્શન અવેલેબલ છે, તો આ સેગમેન્ટમાં પહેલી કાર હશે જે મેન્યુઅલ ગિયર બોક્સ સાથે આવશે. આ ઉપરાંત ઓડીમાં થ્રી પોઈન્ટ ઝીરો લીટરનું વી સિક્સ ડીઝલ એન્જિન પણ આપેલું છે. આ એન્જિન ટુ સેવન્ટી ટુ પીએસનો પાવર જનરેટ કરે છે અને આમાં ઓડીનું quattro all wheel drive system લગાવેલું હશે.
તો ઓડી એ ફોરની આ ફર્સ્ટ ટેસ્ટ ડ્રાઈવ થઈ રહી છે પુરી કોણાર્કના આ મરીન એરિયામાં. આ કારના ટેકનિકલ ફીચર શું છે એ પણ જાણીએ.
તો આ કારની અંદર ડબલ ક્લચ હોવાથી પાવર ડિલિવરી ઘણી જ લિનિયર છે અને આપને કમ્ફર્ટેબલ ડ્રાઈવ પણ આપે છે. એ ફોર ફ્રન્ટ વ્હીલ ડ્રાઈવ છે, તો ગ્રાઉન્ડ ક્લિયરન્સ પણ અસરકારક છે, જે ભારતના રસ્તાઓ માટે એકદમ યોગ્ય છે. સાથે જ ઓડી એ ફોરના સસ્પેન્શનમાં પણ સુધારો કરવામાં આવ્યો છે, જેથી ખરાબ રસ્તાઓ પર પણ ગાડી ઇઝીલી ડ્રાઈવ કરી શકાશે.
કાર ચલાવવામાં એકદમ સ્મૂધ છે અને ડ્રાઈવર ફ્રેન્ડલી કાર બનાવવાનો પ્રયત્ન કરાયો છે. લોંગ ડ્રાઈવ માટે તો આ કાર કમ્ફર્ટેબલ છે, પરંતુ સિટી ડ્રાઈવની વાત કરીએ તો સિટી ડ્રાઈવ માટે જ્યાં બમ્પ ટુ બમ્પ તમારે ડ્રાઈવ કરવાનું હોય તો એના માટે અલગ અલગ ચાર ડ્રાઈવ મોડ આપેલા છે. એ મોડ તમે સિલેક્ટ કરી અને તમારો કાર નો જે એક્સપિરિયન્સ છે ડ્રાઈવ કરવાનો એને વધુ બહેતર બનાવી શકો છો. ઓડી કંપની માર્કેટમાં લોન્ચ કરવા જઈ રહી છે તેનું એ ફોર મોડેલ.
પરંતુ આ મોડેલની કમ્પેરિઝનમાં માર્કેટમાં જે અવેલેબલ કાર્સ છે એમાં બીએમડબલ્યુ થ્રી સિરીઝ હોય કે મર્સિડીઝની ઈ ક્લાસ કાર હોય, કંપનીનો દાવો છે કે ઓડી એ ફોર મોડેલમાં આ બંને કાર્સ કરતાં કેટલાક વધારે ફીચર્સ આપવામાં આવ્યા છે. એની ઓનરોડ પ્રાઇસ લગભગ ચાળીસ લાખની આસપાસ હોઈ શકે છે. જોવું રહેશે કે માર્કેટમાં આ ઓડી એ ફોર કેટલું કાઠું કાઢે છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે હું ચિરાગ, GSTV, ભુવનેશ્વર.
તો હાલ ઓટો સ્પીડમાં સમય થયો છે એક બ્રેકનો અને બ્રેક બાદ આપણે વાત કરીશું ઓટો અજુબા અને મર્સિડીઝે લોન્ચ કરેલી કોન્સેપ્ટ કાર વિશે. So don't go away, keep watching G S T V.